Amreli જિલ્લામાં મેઘરાજા છે મહેરબાન થઈ ગયા છે, જાણે અષાઢી માહોલ સર્જાણો હોય તેવો Amreli જિલ્લામાં આજ બપોરથી વાતાવરણ જોવા મળી રહ્યું છે. આપ જોઈ શકો છો કે Amreli જિલ્લાના બાબરા પંથક બાદ લાઠી, લીલિયા સહિતના અનેક ગામોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. હાલ જે રીતે Amreli જિલ્લાની મોટા ભાગના શહેરોમાં અંધરાધાર વરસાદને પગલે જગતના તાત ખુશખુશાલ થઈ ગયા છે. હાલ સાવરકુંડલા પંથકમાં અંધરાધાર મેઘમહેરને કારણે સાવરકુંડલાની નાવલી નદીમાં પણ નવા નીરની આવક શરૂઆત થઈ ગઈ છે. જે રીતે વરસાદી વાતાવરણને લઈને બાળકો છે તે પણ નાહવાની મજા માણી રહ્યા છે. આપ જોઈ શકો છો કે વરસાદી વાતાવરણમાં બાળકો છે તે નાહી રહ્યા છે અને પ્રથમ વરસાદ હોય અને હાલમાં વરસાદને લઈને તો બાળકોને જ પૂછી, બેટા તારું નામ શું, તમે જે નાહવાની મજા લ્યો, શું કહેશો?
મારું નામ મહેક છે ને સાવરકુંડલામાં પ્રથમ વરસાદ આવ્યો છે ને મનથી અમે વરસાદમાં નાહીએ છીએ. વરસાદમાં નાહવાની બહુ મજા આવે છે. પ્રથમ વરસાદમાં નાહવાની અમે ખૂબ આનંદ લઈએ છીએ.
શું બેટા, આનંદ કેવો આવે વરસાદનો?
બહુ મસ્ત આનંદ આવે છે.
અચ્છા, આપણે અહીંયા છે બેટા, વરસાદમાં ભીંજાવાનો આનંદ કેવો બેટા?
બહુ મસ્ત આનંદ છે. આવા વરસાદમાં નાવાની ખૂબ જ મજા આવે છે.
વીજળીના કડાકા ભડાકા થાય છે, બીક નથી લાગતી?
ના ના, નથી બીક લાગતી.
હાલમાં જે રીતે વરસાદની વાતાવરણ શું કહેશો?
બસ બહુ જ સરસ, બહુ સરસ જ વરસાદ આવી રહ્યો છે. આમાં નાવાની તો બહુ જ મજા આવી રહી છે. આવો જ વરસાદ રોજ આવે તો આનંદ પડી જાય.
બાળકો છે તે જ્ઞાન ગમત સાથે અત્યારે જે વરસાદની મજા માણી રહ્યા છે. હાલમાં જે રીતે વરસાદ છે તેણે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને વીજળીના કડાકા ભડાકા સાથે સાવરકુંડલા શહેરમાં મેઘરાજા મહેરબાન થઈ ગયા છે. ફારૂક કાદરી, ગુજરાત તક, Amreli.